નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત TO THE POINT કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે TO THE POINT કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવાની છે એક મહત્વના મુદ્દાને લઈને. દર્શક મિત્રો, આપણે અત્યાર સુધી એક કોર્પોરેટ કંપનીઓ કે જેની ઉપર અત્યારે તો લગામ લાગવા માટે, સાયબર સિક્યુરિટી વધારવા માટે કેન્દ્ર સરકાર દ્વારા અલગ અલગ નિયમો ઘડવામાં આવ્યા અને તેનું ઇમ્પ્લિમેન્ટેશન કરવાનું પણ કહી દેવામાં આવ્યું કે ના, આટલા આટલા નિયમોનું ઇમ્પ્લિમેન્ટ કરવું પડશે, આ આ બાબતો છે, બધી જ બાબતો કહેવામાં આવી. પણ તેની સાથે હવે મોબાઈલ કંપનીઓ ઉપર પણ અત્યારે તો કેન્દ્ર સરકારનું કડક વલણ જોવા મળી રહ્યું છે કે સાયબર ફ્રોડ રોકવા માટે એપ્લિકેશનને બેકગ્રાઉન્ડમાં કેમેરા કે માઇક્રોફોન વાપરવા ઉપર પ્રતિબંધ હવે મૂકવામાં આવશે. સાથે સાથે મોબાઈલ કંપનીઓએ સોર્સ કોડની માહિતી પણ આપવી પડશે. સલામતીના 83 જેટલા માપદંડોનું પાલન પણ અત્યારે તો જો કરવામાં આવશે તેવી એક બાબત કેન્દ્ર સરકાર દ્વારા જણાવવામાં આવી છે. સાથે સવાલ પણ એ જ જોવા મળી રહ્યો છે કે આ જે તમામ બાબતો કહેવામાં આવી છે, પણ તેની સાથે આ નિયમો અત્યારના સમયમાં કેટલા જરૂરી છે, કારણ કે ડિજિટલ એરેસ્ટની પણ જે પ્રમાણે અત્યારે તો ઘટનાઓ ઘટી છે અને તે ક્યાંક અત્યારે તો મોબાઈલથી જ સામે આવતું હોય છે, લોકેશન ક્યાંક એ બધી જ ખબર પડતી હોય, એટલે શું તેને ઘટાડવા માટે પણ આ પ્રકારનો નિયમ છે કે શું? તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે parthopandya કે જો Cyber Expert છે અને asthathakkar કે જો Cyber Expert છે. જે આ બંને સૌથી પહેલાં તો સ્વાગત છે. પાર્થોભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે. આપણે કંપનીને રિગાર્ડિંગ આપણે જે એક શો કર્યો હતો કે જેમાં જે અલગ અલગ બાબતો જે અત્યારે તો કહેવામાં આવી હતી કે ના, અત્યારે તો આ નિર્ણય કેટલો જરૂરી, શું જરૂરી, કેમ જરૂરી, પણ હવે મોબાઈલ કંપનીઓની સામે અત્યારે તો કેન્દ્ર સરકારનું જે આ કડક વલણ જોવા મળી રહ્યું છે, સૌથી પહેલાં તો આપ તેને કઈ રીતે જોઈ રહ્યા છો?
ચોક્કસથી યજ્ઞભાઈ, તમે જે પ્રમાણે કીધું કે આપણે પહેલા પણ આ વસ્તુ ઉપર વાત કરી ચૂક્યા છીએ અને આગળ પણ આપણે આ જ વસ્તુ ઉપર વાત કરી રહ્યા છીએ. સાથે સાથે હવે મોબાઈલ કંપનીઝ ઉપર સરકાર જે છે એ ક્યાંક ને ક્યાંક કડક વલણ દેખાડી રહી છે. હવે આમાં એક વસ્તુ એવી છે કે જે ન્યૂઝ આવ્યા છે, જે Gujarat સમાચારની અંદર ફર્સ્ટ પેજ ઉપર ન્યૂઝ આવ્યા છે, that is basically vote કે આ કંપનીઓએ અપ્લાય કરવું પડશે, મેન્ડેટ કરવા જઈ રહી છે સરકાર. પણ જ્યારે કંપનીઓએ વિરોધ કર્યો, કારણ શું છે વિરોધનો? તો વિરોધનું કારણ એ છે કે જે યુઝરની પ્રાઇવસી અથવા જે સોર્સ કોડની આઈપી કહેવાય, ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી કહેવાય, એ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી જતી રહેશે. એના કારણે જે મિનિસ્ટ્રી ઓફ જે મેન્યુફેક્ચરર એસોસિએશન ઓફ India છે, એમણે ચોક્કસ એ વસ્તુઓનો વિરોધ કર્યો છે, કારણ કે 83 સિક્યોરિટી પેરામીટર્સ જે કહેવામાં આવી રહ્યા છે, અને ફક્ત સિક્યોરિટી પેરામીટર્સ નહીં, જ્યારે મેં આખું જે સ્ટેટમેન્ટ છે એ સ્ટેટમેન્ટ એકચ્યુઅલીમાં વાંચ્યું ત્યારે મને એ વસ્તુ પણ ખબર પડી કે સરકાર તમારા સિસ્ટમના એક એક લોગ્સ એ પણ માંગી રહી છે for the one year of period of time. એટલે કે સરકાર એમ કહેવાય કે સિક્યોરિટીના નામે કદાચ આપણા ઉપર જે સ્પાય કરવા માંગી રહી છે એવું પણ અહીંયા ડિરાઈવ કરવામાં આવી રહ્યું છે. ઘણા બધા ન્યૂઝપેપરને ઘણા બધા એ આ રીતે ડિરાઈવ કરી રહ્યા છે, પરંતુ હું સરકારના આ જે ઇનિશિયેટિવ છે એને સમર્થન આપીશ. એનું રીઝન એ છે કે જે 83 સિક્યોરિટી ચેક્સ છે એ ચેક્સ બિફોર ઇન્સ્ટોલેશન, એટલે કે જ્યારે એ એપ પ્લે સ્ટોર ઉપર કે કોઈ પણ જગ્યાએ લાઈવ થાય એ પહેલા જ અગર આ સિક્યોરિટી ચેક્સને ઇમ્પ્લિમેન્ટ કરી દેવામાં આવશે તો હું શ્યોરિટી સાથે કહું છું કે તો પછી લોગ્સ અથવા કશું પણ જોવાની જરૂર સરકારને પડશે નહીં. અને 83 સિક્યોરિટી પેરામીટર્સ જે છે એ અગર એ લોકો વેલિડેટ કરે છે તો 100% એ વસ્તુ છે કે સરકાર જે અચીવ કરવા માંગે છે, રાધર દેન સ્પાઈંગ અગર અચીવ કરવા માંગતી હોય, જે ડિરાઈવ કરવામાં આવી રહ્યું છે, અગર સ્પાઈંગ અચીવ કરવા માંગે છે તો એ તો ના જ થવું જોઈએ, કારણ કે પ્રાઇવસીનો ભંગ કહેવાય, જે ડિજિટલ પર્સનલ ડેટા પ્રોટેક્શન એક્ટની ક્લોઝનો જ ભંગ કહેવાય કે સરકાર તમારા સિસ્ટમ્સ ઉપર કહેવાય કે વોચ રાખવા માંગે છે. હા, અગર એને આપણે સિક્યોરિટી પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ તો it would be good, પણ આ જે 83 પેરામીટર્સ લાવવામાં આવ્યા છે એ ડિસ્કશન્સ અને બધી જ વસ્તુઓની સાથે લાવવામાં આવ્યા છે કે કઈ રીતે લાવવામાં આવ્યા છે એ પણ એક મુદ્દો સરકારે ચોક્કસથી બધા જ જે કહેવાય કે સાયબર એક્સપર્ટ્સ અથવા સાયબર સિક્યોરિટીની અંદર કામ કરતા જે વ્યક્તિઓ છે એ વ્યક્તિઓ અથવા કંપની જોડે કન્સલ્ટ કરવું ખૂબ જ જરૂરી છે, કારણ કે ફક્ત ને ફક્ત કહી દેવું કે સરકારે આ કરવું જ પડશે. એપલે શું કર્યું હતું? સંચાર સાથી વખતે સીધું કહી દીધું કે નહીં થાય, તમને ના પાડી દીધી. એ જ રીતે બધી કંપનીઝ જે મેન્યુફેક્ચરિંગ એસોસિએશન છે એ પણ આ જ વસ્તુ કહેશે કે નહીં થાય. તો સરકારની પાસે જે આગળના સ્ટેપ્સ છે અથવા સરકારની પાસે જે સિક્યોરિટી સ્ટેપ્સ છે એ શું છે એ બધા જ વિચારો લઈને ચાલવું પડશે. એના સિવાય કોઈ પણ નિયમો અગર ઘડી દેવામાં આવ્યા અને પબ્લિશ કરી દેવામાં આવ્યા તો ચોક્કસથી જે પણ ટેલિકોમ્યુનિકેશન કંપનીઝ અથવા મોબાઈલ એપ્લિકેશન કંપની છે એમને ફોલો તો કરવું જ પડશે, પણ ગ્રાઉન્ડ લેવલ પર પ્રેક્ટિકલી it is impossible. તો હું આ નિયમોને સારી રીતે જોઈ રહ્યો છું, પણ જ્યાં સુધી આપણી પાસે કહેવાય ને કે 2023માં ડીપીડીપી આવ્યો હતો, 2025માં એના રૂલ્સ આવ્યા છે, તો અગર એ રીતે 2-3 વર્ષનો ગેપ હશે કે કોઈ સ્ટ્રોંગ સોલ્યુશન નહીં હોય ને, તો હું કહું છું કે આ ખાલી જે કહેવાય ને કે ન્યૂઝમાં બઝ વર્ડ્સ અને વાતોમાં આ વસ્તુઓ રહી જશે. યજ્ઞભાઈ જી.
બિલકુલ બિલકુલ, અને એટલા જ માટે એમ કહેવામાં આવી રહ્યું છે કે ના, જે માપદંડો તો અત્યારે નક્કી કરવામાં આવે, પણ તેની સાથે સાથે એને અત્યારે તો પોઝિટિવ અને નેગેટિવ બંને રીતે અત્યારે તો જજ કરવામાં આવી રહ્યું છે. આસ્થા, આપને એક સવાલ એ પણ પૂછવા માંગીશ કે જે પ્રમાણે મોબાઈલ કંપની ઉપર અત્યારે તો જે અલગ અલગ નિયમોની જે બાબતો કહેવામાં આવી, 83 જેટલા પેરામીટર્સ અત્યારે જોવા મળી રહ્યા છે. આ જે અત્યારે ડિજિટલ એરેસ્ટની જે બાબત જે સામે આવી છે, દિવસેના દિવસે વધી રહી છે, ત્યાં પણ અત્યારે તો એક એવી જે બાબત ક્યાંક સામે આવી હતી કે તમારું લોકેશન જાણી લેતા હોય છે, તમે ઘરમાં એકલા છો કે નહીં, બધી જે તમામ વિગતો મેળવે છે અને પછી અત્યારે તો ડિજિટલ એરેસ્ટ કરવામાં આવતું હોય છે. ત્યારે એક આ નિર્ણય એમ તો લેવામાં આવ્યો કે ના, અત્યારે તો મોબાઈલ કંપનીઓ પર ચલો ક્યાંક ને ક્યાંક અત્યારે તો કંટ્રોલ લાવવાની એક બાબત જોવા મળી રહી છે, તો શું આ તમામ બાબતો ઉપરથી ડિજિટલ એરેસ્ટ ઘટાડી શકાશે ખરી?
તમારી વાત બહુ સાચી છે. આ ડિજિટલ અરેસ્ટ એક લીગલ ટર્મ નથી, બટ એક ફેક અરેસ્ટ છે જે બહુ અત્યારે ટ્રેન્ડમાં ચાલ્યો હતો અને અટેકર આને બહુ ખરાબ રીતે યુઝ કરતા હતા ફાઇનાન્શિયલ ફ્રોડ્સ માટે, અને કરોડો રૂપિયા બધા લોકો પાસેથી લઈ લેવામાં આવ્યા છે, irrespective of any field. Doctor હોય, ઘરડા લોકો હોય કે પછી નોર્મલ ભણેલા એજ્યુકેટેડ પર્સન હોય, એ લોકો સાથે બી ડિજિટલ અરેસ્ટ થયું છે. જ્યારે 83 કંટ્રોલ્સ એપ્લાય કરવામાં આવે છે એપ્લિકેશનમાં, ત્યારે બધું ચેક કરે છે, એની ફંક્શન્સ ચેક કરે છે કે કેમેરા એક્સેસ અલાઉડ છે કે માઇક્રોફોન એક્સેસ અલાઉડ છે, સ્ક્રીન એક્સેસ અલાઉડ છે કે નહીં. હવે ઘણી એપ્લિકેશન્સમાં કોઈ પરમિશન્સની જરૂર નથી હોતી. ફોર એક્ઝામ્પલ કેલ્ક્યુલેટર, કેલ્ક્યુલેટરમાં કેમેરા પરમિશન્સની જરૂર હોય છે? ના, નથી હોતી. તો ઇન કેસ અગર આ કેલ્ક્યુલેટર કેમેરા પરમિશન્સ માંગે છે, it means કંઈક ગડબડ છે, મલેશિયસ છે. તો એ ગડબડ, એ મલેશિયસને હટાવવા માટે આ બધા કંટ્રોલ્સ લાગુ પડે છે. હવે ડિજિટલ અરેસ્ટ થાય ને તો એ લોકો વિડીયો ઓન રાખીને તમને સામે બેસાડી રાખે છે. જેમ હું અત્યારે તમારી સામે બેઠી છું એ રીતે જ ડિજિટલ અરેસ્ટમાં મને આ રીતે લોક, ડિજિટલી અરેસ્ટ કરી દેવામાં આવે છે, મને લોક કરી દેવામાં આવે છે સ્ક્રીનની સામે કે હું ના અહીંયાથી હલી શકું આમ કે ના આમ. મારા બધા જ એક્સપ્રેશન્સ તમને દેખાય છે, મારા આજુબાજુના બધા મુવમેન્ટ્સ તમને દેખાય છે. તો આ બધું પરમિશન્સથી એક્સેસ થાય છે. આમાં કેટલા પરમિશન્સ લાગ્યા? માઇક્રોફોન પરમિશન્સ અને કેમેરા પરમિશન્સ. If આને અગર આપણે રેગ્યુલેટ કરીએ, આને આપણે ઓનલી નેસેસરી એપ્સ સુધી રાખીએ અને યુઝર અવેરનેસ વધારીએ, તો ડિજિટલ અરેસ્ટ ઘણા હદ સુધી ઓછી થઈ શકે એમ છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે અને એટલા જ માટે અત્યારે તો આ નિયમો પણ એટલા જ અત્યારે જરૂરી જોવા મળી રહ્યા છે. ક્યાંક આ જે નિયમોની સામે પાર્થોભાઈ વિરોધ પણ જોવા મળી રહ્યો છે, તો એ કયા કારણોસર હોઈ શકે છે?
ચોક્કસથી યજ્ઞભાઈ, જ્યારે સરકાર વાત કરી રહી છે કે મારે સોર્સ કોડ જોવો છે, તો અને સાથે સાથે એવી પણ ક્યાંક વાતો આવી છે જે હિન્દુ ટાઈમ્સ અથવા એ બધા ન્યૂઝની અંદર લખવામાં આવી છે કે સરકારે એવું પણ માંગ્યું છે કે 12 મહિનાના લોગ્સ મોબાઈલની અંદર સ્ટોર થવા જોઈએ. હવે 12 મહિનાના લોગ્સ અગર તમે દરેક એક્ટિવિટીના ગણવા જાઓ ને તો યજ્ઞભાઈ 64 જીબી તો ઓછી પડવાની છે.
અને અગર સરકાર એમ કહે છે કે અમને સેન્ડ કરાવડાવી દો, તો પછી યુઝરની પ્રાઇવસી શું? યુઝરે ફોટો લીધો, સરકારને ખબર છે કે યુઝરે અહીંયા ફોટો લીધો. સર, કોઈ પણ વસ્તુ અત્યારે જે કહેવામાં આવે ને કે યુઝર પહોંચી ગયો, ચલો ગિફ્ટ સિટી આવ્યો, તો યુઝર ગિફ્ટ સિટી પહોંચ્યો છે એ લોગ પણ ગવર્મેન્ટની પાસે હશે. અગર હું ના કરે નારાયણ અને એવું થઈ ગયું કે આ જે સિસ્ટમ ગવર્મેન્ટ સેટઅપ કરી રહી છે એ સિસ્ટમની અંદર ક્યાંક લૂપહોલ હયો અથવા ક્યાંક કોઈ ભૂલ હોય, તો યજ્ઞભાઈ, અત્યારે તમે ક્યાં બેઠા છો, કોની જોડે વાત કરી રહ્યા છો, શું મેસેજ કરી રહ્યા છો, એ બધું મારા જેવો કોઈ હેકર ક્યાંક બેઠા બેઠા જોઈ શકશે. અને જે આનો જે મેઇન મોટો છે કે ડિજિટલ અરેસ્ટ ઘટાડવો અથવા કે કહેવાય કે સાયબર ક્રાઇમ ઘટાડવા, આનો મિસયુઝ કરીને જે સાયબર ક્રાઇમ જે છે એ ઇન્ક્રીઝ થવાના ચાન્સીસ વધારે દેખાઈ રહ્યા છે. એના કારણે મેઇનલી વિરોધ દેખાઈ રહ્યો છે. હવે આમાં સરકારે એવું પણ કીધું છે કે અમને બધી જ ઇન્ફોર્મેશન જોઈએ, એક એક ઇન્ફોર્મેશન જોઈએ, લોગની ઇન્ફોર્મેશન જોઈએ. ઇવન અગર ડાર્ક વેબ જે છે એ એક્સેસ કરી રહ્યો છે તો ડાર્ક વેબમાં શું એક્સેસ કરી રહ્યો છે એ પણ અમારે ઇન્ફોર્મેશન જોઈએ છે. યજ્ઞભાઈ, અગર આ રીતની કોઈ પણ ઇન્ફોર્મેશન અગર શેર કરવામાં આવે તો ડિજિટલ પર્સનલ ડેટા પ્રોટેક્શન એક્ટને સળગાવી દેવો જરૂરી છે, કારણ કે યુરોપે પણ આ વસ્તુ ટ્રાય કરી ચૂક્યું અને સીઆઈએ, જે સેન્ટ્રલ ઇન્વેસ્ટિગેશન એજન્સી આપણે કહેવામાં આવે છે, તો એ સીઆઈએ પણ જ્યારે આ વસ્તુ કરવામાં ઈચ્છા દાખવી હતી તો એમને ધડાધડ ના પાડવામાં આવી છે, કારણ કે આ પ્રાઇવસીની વાત છે. હવે હું કે આસ્થા જે છે એ ક્યાં બેઠા છીએ, કોની સાથે વાત કરી રહ્યા છીએ, કોને મેસેજ કરી રહ્યા છે, મારી પર્સનલ લાઈફમાં શું ચાલી રહ્યું છે, એ વસ્તુ સરકારને જાણવાનો કોઈ અધિકાર નથી. અગર તમે એક સાઈડ એમ કહો છો કે અમે એન્ડ ટુ એન્ડ ઇન્ક્રિપ્ટેડ રાખીએ છીએ, આ કરીએ છીએ, ફલાણું કરીએ છીએ, અને એક સાઈડ તમે એમ કહો છો કે મારે પ્રાઇવસી, તમારો પર્સનલ ડેટા લીક ના થવો જોઈએ. હવે ઇન્સ્ટાગ્રામ જેવું ઇન્સ્ટાગ્રામ, ફેસબુક જેવું ફેસબુક, વોટ્સઅપ જેવું વોટ્સઅપ અગર હેક થઈ જતું હોય તો સરકારની પાસે એવું કોઈ સોલ્યુશન હજી બન્યું નથી કે સરકાર એમ કહી શકે કે ફૂલ પ્રૂફ સોલ્યુશન, હેક નહીં થાય. તો 75 કરોડ લોકોની પ્રાઇવસી, 75 કરોડ લોકોનો ડેટા, આ બધું જ લીક થવાના ચાન્સીસ 100% છે. હું ગેરંટી લઉં છું કે હેકર્સ કોઈ પણ રસ્તો કાઢીને આ વસ્તુને બ્રીચ કરવા જશે, જશે ને જશે જ. અને એના કારણે જ જે મેન્યુફેક્ચરિંગ એસોસિએશન છે અથવા કોઈ પણ કંપનીઝ છે એ હળાહળ ના પાડી રહી છે, સરકારને ના પાડી રહી છે આ વસ્તુઓ કરવાની કે અમે સોર્સ કોડ ના આપી શકીએ. કારણ કે અગર મારી પાસે ફેસબુકનો સોર્સ કોડ છે તો હું ફેસબુકના સોર્સ કોડ પરથી India નું ફેસબુક બનાવી દઉં, સીધી વસ્તુ છે, તો ફેસબુકની મોનોપોલી જતી રહેશે. ઇન્સ્ટાગ્રામના સોર્સ કોડ પરથી અગર હું ઇન્સ્ટાગ્રામ જેવું બીજું ઇન્સ્ટાગ્રામ બનાવી દઉં તો ઇન્સ્ટાગ્રામની મોનોપોલી જતી રહેશે. તો આ જે મોનોપોલી હટાવી અથવા આને સિક્યોરિટીનું નામ આપીને 83 કંટ્રોલ્સ અગર પ્રોપરલી વેલિડેટ કરવામાં આવશે અને એમની જે મોનોપોલીનું ધ્યાન રાખવામાં આવશે તો 100% જે વિરોધ આવી રહ્યો છે એ વિરોધ ક્યાંક ને ક્યાંક અટકી રહેશે. પણ મોબાઈલ એપ્લિકેશન નાખવી દરેકના સિસ્ટમમાં અથવા કોઈ આવા લોગ્સ જોવા અથવા એક એક જે વસ્તુ થઈ રહી છે એ જોવી, અગર સરકારના મનમાં એ વસ્તુ છે તો હું 100% કહું છું કે વિરોધ એવો આવશે કે જેન્ઝી જે કહેવાય ને અત્યારની, એ જેન્ઝી સીધી મોબાઈલો લઈને રસ્તા પર આવી જશે, જેમ નેપાળમાં આપણે જોયું કે ગમે ત્યાં જોયું. આ વસ્તુ થશે અને they will strictly prohibit this. So કોઈ નિયમ લાવવાનો મતલબ નહીં રહે. તો અગર આને પ્રોપરલી ક્રાફ્ટ કરવામાં આવે અને ધ્યાન આપવામાં આવે તો આને પ્રોહિબિશન અથવા એનો વિરોધ નહીં થાય. બાકી અગર જે અત્યારે જે વાત આવી રહી છે સામે, ન્યૂઝમાં આવી રહી છે કે કોઈ પણ એમના જે સ્ટેટમેન્ટ્સની અંદર આવી રહી છે, અગર આ વસ્તુ એ લોકો જે અત્યારે સ્ટેટમેન્ટ્સ આપી રહ્યા છે અથવા જ્યાં પણ વાત થઈ રહી છે પાર્લામેન્ટ્સની અંદર, તો હું 100% કહું છું કે બહુ જ મોટો વિરોધ થશે અને આ વસ્તુ બહુ જ ડેન્જર લેવલ પર જશે. તો જ્યાં સુધી આને પ્રોપરલી ક્રાફ્ટ નહીં કરવામાં આવે ત્યાં સુધી આ કરવું બહુ જ રિસ્કી છે, યજ્ઞભાઈ.
બિલકુલ, અત્યારના સમયમાં એમ જ જોવા મળી રહ્યું છે કે જ્યારે સાયબર ફ્રોડની વાત થતી હોય ને, તો તેમાં પણ સાયબર ફ્રોડને રોકો ખરી, એમાં કોઈ ના નહીં, પણ એક બાબત આમાં એવી પણ સામે આવી છે કે કોઈની ઉપર કંટ્રોલ એ અત્યારે કોઈ પણ ન કરી શકે, એ પછી ગવર્મેન્ટ હોય કે પછી અન્ય કોઈ પણ બાબત.
બિલકુલ, અત્યારના સમયમાં એમાં
આવી જે એક બાબત પણ ક્યાંક સરકારના એક જે અધિકારી દ્વારા પણ જે કહેવામાં આવી હતી ને સાથે સાથે ક્યાંક વિપક્ષ પણ કહેતું હતું કે ના, આ માત્ર ને માત્ર મોબાઈલ કંપની નહીં પરંતુ તમામ લોકો ઉપર કંટ્રોલ લાવવાની એક બાબત પણ અત્યારે તો જોવા મળી રહી છે. અને સાથે જ આ જો બાબત અત્યારે લાવવામાં આવશે તો ક્યાંક સવાલ એ જ યથાવત છે કે શું આ જે સોર્સ કોડની માહિતી હોય, સોફ્ટવેર અપડેટ કરવાની જે બાબત હોય, જે તમામે તમામ માહિતી આપવામાં આવશે તો ક્યાંક હજુ પણ વધારે પ્રમાણમાં પરિસ્થિતિ બગડી શકે છે. આસ્થા, આપને એવું લાગી રહ્યું છે કે ડિજિટલ એરેસ્ટ અટકાવવા માટે, સાયબર ફ્રોડ અટકાવવા માટે આ નિયમોની અત્યારે એમ કહેવાય ને કે અન્ય કોઈ પણ નિયમો લાવવા જોઈએ? એમ નથી કહેતો કે ના, અત્યારે તો કોઈને કંટ્રોલ કરવા માટેના કોઈ નિયમો લાવવા જોઈએ, પણ તેની સાથે જો સાયબર સિક્યુરિટી વધારે પડતી ડેવલપ કરવામાં, મજબૂત કરવામાં આવે તો પણ ક્યાંક વાંધો આવે તેવું નથી. અને સાથે જ સાયબર ફ્રોડ પણ એવા જ વ્યક્તિઓ જોડે થઈ રહ્યો છે કે જેને ખબર છે કે ના, સાયબર ફ્રોડ શું છે એ અવગત છે. આ ડિજિટલ એરેસ્ટની બાબત જો કહેવા જઈએ તો હમણાં જ એક કે બે દિવસ પહેલાંની જે બાબત સામે આવી, I think Delhi કે બોમ્બેની જ હતી, કે જે કપલ હતું 15થી 17 કરોડ જેટલી જે રકમ અત્યારે તો ચૂકવવાની બાબત આવી હતી ને તેમાં એમ કીધું હતું કે જો તમારે વધારે પડતા પૈસા જોઈતા હોય તો બાજુના પોલીસ સ્ટેશનમાં જાઓ તો ત્યાં પણ તમને પૈસા મળી જશે, એક એવી પણ બાબત ક્યાંક આવી હતી. એટલે ખબર છે ખરી દરેક લોકોને, પણ તો પણ અત્યારે તો એમ કે નજરઅંદાજ બધું કરી રહ્યા હોય ને તે બાબત છે. એટલે લાગે છે કે આ નિયમોની જગ્યાએ જો અન્ય નિયમો ન લાવવામાં આવે અને સાયબર સિક્યુરિટી વધારે પડતી મજબૂત કરવામાં આવે તો ક્યાંક અત્યારે તો આ બધું રોકી શકાય તેમ.
તમારી વાત એકદમ સાચી છે. ભણેલા લોકો સાથે હવે વધારે થવા માંડ્યું છે અત્યારે. પહેલા એવું હતું કે જે લોકો નથી ભણ્યા, જે લોકોને ટેકનિકલ વસ્તુઓ આવડતી નથી કે જે લોકો એજેડ પર્સન્સ છે, એ લોકો સાથે જ આવું થાય છે. પણ જેમ તમે અત્યારે એક્ઝામ્પલ આપ્યું રિસન્ટ ફ્રોડનો, ડિજિટલ અરેસ્ટમાં કે વધારે પૈસા મળે, તો એક વસ્તુ હું અહીંયા નોટ કરાવવા માંગુ છું કે એડ્યુકેશન કે ડિગ્રી એ સાયબર અવેરનેસ સાથે રિલેટેડ નથી. એક માણસ જોડે બહુ સારી ડિગ્રી હશે, બહુ સારું ભણેલું હશે, બહુ જ ઇન્ટેલિજન્ટ હશે, પણ જો એ સાયબર અવેર નથી તો એની જોડે સાયબર ફ્રોડ 100% થવાના ચાન્સીસ છે. તો એવું નથી કે અગર ભણેલો છે તો એની જોડે સાયબર ફ્રોડ નહીં થાય. એટલે સૌથી પહેલા સાયબર અવેરનેસ જે ટર્મ છે એને ઇમ્પ્લિમેન્ટ કરવું બહુ જરૂરી છે કે પાસવર્ડ રીયુઝ ના થવા જોઈએ, પરમિશન્સ આટલી જ આપો, એક્સ્ટ્રા પરમિશન્સ ના આપો. એ બધી અવેરનેસ નાનાથી લઈને મોટા સુધી ભણેલા અને ના ભણેલા બધા જ લોકોને ઇક્વલી આપવામાં આવી જરૂરી છે. અને એક વસ્તુમાં ઘણા લોકો બહુ જ કન્ફ્યુઝ થાય છે, એ બે ટર્મ્સ છે. એ ટર્મ્સ એક છે કોન્ફિડેન્શિયાલિટી અને એક છે પ્રાઇવેસી. ઘણા લોકો આને ઇન્ટરચેન્જ તરીકે યુઝ કરે છે કે confidentiality equals to privacy, but એવું નથી. કોન્ફિડેન્શિયાલિટી એટલે ઘણા personally PIIs, personally identifiable informations, for example મારા પાસવર્ડ છે કે બેન્કિંગ ડિટેલ્સ છે, એને હું સિક્યોર કરું છું, એને કહેવાય કોન્ફિડેન્શિયાલિટી. પણ મારો એડ્રેસ છે જે મારે કોઈને અત્યારે પબ્લિકલી નથી કહેવો, તો એ મારી પ્રાઇવેસી છે. ડેટા કોન્ફિડેન્શિયલ નથી, કેમ કે તમે સર્ચ કરશો કે મારું ફોર્મ જોશો કોઈ બી, તો એમાં તમને એડ્રેસ મળી જશે, પણ મારે અત્યારે કોઈને કહેવું નથી, એ પ્રાઇવેસી કન્સર્ન છે. તો આ બધા જે 83 કંટ્રોલ્સ છે એને કોન્ફિડેન્શિયાલિટી અને પ્રાઇવેસી એ બે વસ્તુ સાથે જોડીને બીજા નિયમો લાવવાની જરૂર છે કે જે સાયબર અવેરનેસ બી વધારે, કોઈની પ્રાઇવેસી હર્ટ બી ના કરે અને કોન્ફિડેન્શિયલ.
અવેરનેસ ફેલાવવા માટે ઘણા બધા પ્રયત્ન થાય છે. હું અને પાર્થોભાઈ છેલ્લા એમ કહેવાય ને કે 2થી 3 મહિનાથી અમે લોકો મોસ્ટલી અત્યારે તો જો ચર્ચા કરતા આવીએ સાયબર અવેરનેસને લઈને, ઘણા બધા લોકોને અમે ઘણા બધા માધ્યમથી તમામ બાબતો પહોંચાડવાનો પણ એક પ્રયત્ન કરીએ છીએ, તો પણ એજ્યુકેટેડ પર્સન જ અત્યારે તો આમાં અત્યારે તો સંડોવાતા હોય છે. એક ડૉક્ટર ફેમિલી હમણાં જ જે I think Gandhinagar કે ત્યાં કોઈક સાઈડનું હતું, એક ડૉક્ટર ફેમિલી જ આ ડિજિટલ એરેસ્ટમાં પણ ક્યાંક સામે આવ્યું હતું. એટલે સવાલ એ થતો હોય છે કે તમને ખબર છે કે ના સાયબર ફ્રોડ છે, તમને ખબર છે આવું એરેસ્ટ અત્યારે તો કોઈ ના કરી શકે, પોલીસ ઘરે આવે, પોલીસ લઈ જાય તો જ અત્યારે તો એને એરેસ્ટ કહેવાય, એ પણ ક્યાંક ખબર છે, તો પણ અત્યારે તો ડિજિટલ એરેસ્ટમાં લોકો અત્યારે ક્યાંક સંડોવાઈ જાય છે. એટલે જો ખબર છે તો પણ કેમ અત્યારે તો જાગૃત નથી થતા ને, તે એક બાબત જોવા મળતી હોય છે. એટલે એવું લાગી રહ્યું છે કે ના જો અત્યારે દરેકને ક્યાંક ને ક્યાંક અનુભવ થાય, ઇવન કોઈકના કોઈક વસ્તુ થ્રુ, હું તો એમ નથી કહેતો ના કે ના કોઈ પણ ડિજિટલ એરેસ્ટ થાય કે ના, એવું કોઈ દિવસ નહીં, પણ આ બધી બાબતોથી અત્યારે કંઈક શીખે તો અત્યારે તો એની જાતે અવેર પણ થઈ શકે છે. એટલે લાગે છે આપણે કે ના હવે અવેરનેસની સાથે સાથે લોકોને પણ હવે જે એમની જોડે જે નોલેજ છે એનો યોગ્ય ઉપયોગ કરતા પણ શીખવું પડશે તેમ.
સાચી વાત છે. અને આ રીતે જે ઉપયોગ કરવામાં આવે છે એને કહેવાય સાયબર ડ્રીલ. તો સાયબર ડ્રીલ કરાવવામાં જરૂરી છે જેનાથી પેનિક ના થાય. પેનિક એટલે એકદમ ટેન્શન આવી જાય કે અચાનક વિડીયો કોલ આવ્યો અને મને ખબર છે કે આ ફ્રોડ છે, પણ તો બી અચાનક વિડીયો કોલ આવ્યો ને તો મારી એકદમ ટેન્શન વધી જાય અને મારે શું એક્શન લેવું છે, મારે શું કરવું જોઈએ, એ બધી આપણે જે નોર્મલ સમજ છે એ આપણે ટૂંક સમય માટે છોડી દઈએ છીએ. તો સાયબર ડ્રીલ આપણને રેડી કરે છે કે આ અગર આવો અચાનક વિડીયો કોલ આવ્યો તો આપણે શું કરવું જોઈએ, જે હકીકતમાં ફ્રોડ હોતું નથી, પણ આપણને તૈયાર કરે છે કે જસ્ટ ઇન કેસ અગર આવું થયું તો આપણે કરવું શું. એટલે સૌથી મેજર વસ્તુ છે કે આપણે એન્શિયસ ના થવું જોઈએ, ટેન્શન ના લેવું જોઈએ અને આપણે એકદમ કામલી આ બધી વસ્તુઓને હેન્ડલ કરવી જોઈએ અલોંગ વિથ સાયબર ડ્રીલ.
પાર્થોભાઈ, એક બાબત એ પણ કે જ્યાં સોર્સ કોડની બાબત જે આવી સામે, આ 83 જેટલા પેરામીટર્સની પણ જે આ બાબત સામે આવી, મોબાઈલ કંપનીઓ દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો. એ લોકો પણ એમ કહેતા કે આવું તો અમેરિકા અને ચાઇનામાં પણ અત્યારે તો નથી, કેમ અત્યારે અહીંયા India માં જ કરવામાં આવી રહ્યું છે? તો લાગે છે કે ના, જ્યાં અત્યારે ફોકસ કરવું જોઈએ તે ત્યાં ફોકસ અત્યારે નથી જોવા મળતું. તેમ સાયબર સિક્યુરિટીને વધારે પડતી ડેવલપ કરવી એ અત્યારના સમયમાં બહુ જરૂરી બની ગઈ છે, કારણ કે દરેક લોકો પોતપોતાની જે દેશની જે સાયબર સિક્યુરિટી છે એની ઉપર સૌથી વધારે ધ્યાન આપે છે. જો એને ડેવલપ કરવામાં આવશે તો પછી આગામી સમયમાં કોઈ અન્ય બાબતો ઉપર અત્યારે પ્રતિબંધ મૂકવાની બાબતો કે પછી અન્ય કંઈ પણ હોય એ ન કરવાની અત્યારે તો ફરજ પડશે તેવું લાગી રહ્યું છે. એટલે કે ક્યાંક ફોકસ એ અત્યારે સાયબર સિક્યુરિટી ઉપર અત્યારે તો રાખવાની બહુ જરૂરિયાત છે. શું લાગી રહ્યું છે આપને? વધારે પડતી ડેવલપ કરવી એ અત્યારના સમયમાં બહુ જરૂરી બની ગઈ છે, કારણ કે દરેક લોકો પોતપોતાની જે દેશની સાયબર સિક્યુરિટી એની ઉપર સૌથી વધારે ધ્યાન આપે છે. જો એને ડેવલપ કરવામાં આવશે તો પછી આગામી સમયમાં કોઈ અન્ય બાબત.
ચોક્કસથી યજ્ઞભાઈ, જે પ્રમાણે તમે કીધું તો એ પ્રમાણે હું આ વસ્તુમાં એક વસ્તુ એડ કરવા માંગીશ કે અત્યાર સુધી જે પણ વાત થઈ, જેટલી પણ આપણે 83 કંટ્રોલ્સની વાત થઈ, બધી જ વસ્તુ થઈ, that is very amazing કે કરવું જોઈએ, પણ ઇમ્પ્લિમેન્ટેશન કઈ રીતે થાય છે that is also important part. હવે જે તમે કીધું કે અનિચ્છનીય બનાવ ન બને, તો અનિચ્છનીય બનાવ ન બને એના માટે જ આ સિક્યોરિટી વધારવી જરૂરી છે. સાથે સાથે જે પ્રમાણે ડિજિટલ અરેસ્ટ થઈ રહ્યા છે, તો આ નિયમો એને કઈ રીતે બચાવી શકશે? તો ડિજિટલ અરેસ્ટ અને આને એક લેવા દેવા એ રીતે છે કે કોઈ પણ જે લોગ્સ થશે, 83 જે કંટ્રોલ્સ કીધા, એ 83 કંટ્રોલ્સ હિસાબે જે પણ લોગિંગ થશે, એટલે કે લોગ્સ આવશે, તો એના ઉપરથી એક અંદાજો આવી જશે કે આ વ્યક્તિ બહુ જ સમયથી વોટ્સઅપની ઉપર એક્ટિવ છે અને ઘણા ટાઈમથી વિડીયો કોલ ઉપર એક્ટિવ છે અને બીજા કોઈ પણ સોશિયલ મીડિયા ઉપર એક્ટિવ નથી, અથવા કોઈ નોટિફિકેશન નથી જતી, અથવા કોઈ મેસેજ જતો નથી, અથવા કોઈ પણ વસ્તુ થતી નથી. તો એક રીતે અગર જોવા જાઓ તો આ એક ટેકનિકલ કંટ્રોલ્સ અગર ઇમ્પ્લિમેન્ટ કરી દેવામાં આવે તો હું ચોક્કસથી કહીશ કે ટેકનિકલ કંટ્રોલ્સ ઇમ્પ્લિમેન્ટ કરી દેશે તો ડિજિટલ અરેસ્ટને મહદઅંશે આપણે ઓછો કરી શકીશું. અને અગર ડિજિટલ અરેસ્ટને આપણે ટેકનિકલ કંટ્રોલ્સ થ્રુ મહદઅંશે ઓછો કરીશું તો હું 100% કહું છું કે કહેવાય ને કે 100માંથી અગર 50 પણ ઓછા થયા ડિજિટલ અરેસ્ટ તો 100% ખાસું એવું જે પૈસા છે એ પૈસા બચી શકે છે. અને અધર દેન દેટ, આ કંટ્રોલ્સને આપણે કઈ રીતે ઇમ્પ્લિમેન્ટ કરવા માંગીએ છીએ એન્ડ ટુ એન્ડ પ્રેક્ટિકલી, જે ઇમ્પોસિબલ વાત જે કહેવામાં આવી રહી છે કે પ્રેક્ટિકલી આ વસ્તુ ઇમ્પોસિબલ છે, તો પ્રેક્ટિકલી આ વસ્તુઓને પોસિબલ બનાવવી એ કઈ રીતે, આ વસ્તુઓને ટાઈમ બાઉન્ડ મેનરની અંદર પોસિબલ બનાવવી અને કઈ રીતે આ ટાઈમ બાઉન્ડ મેનરની અંદર આ વસ્તુઓને રિઝોલ્વ કરવી એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે 83 કંટ્રોલ્સ ડોક્યુમેન્ટ કરી લો, ડોક્યુમેન્ટ કરીને જે બધી જ મેન્યુફેક્ચરિંગ કંપનીઝ છે એ બધાને બતાડો કે ભાઈ, આ વસ્તુઓ છે, આ વસ્તુઓ તમારાથી પોસિબલ છે, હા, નથી તો શું વસ્તુઓ પોસિબલ નથી અને કેમ નથી પોસિબલ, એનું રીઝન આપો. હવે તમે પ્રાઇવસીની વાત કરો છો તો એમાં પ્રાઇવસીમાં અગર એક રીત છે જેને કહેવાય સુડોનોમાઇઝેશન. અગર સુડોનોમાઇઝેશનનો ઉપયોગ કરીને આ જે લોગ્સ છે એ લોગ્સને શેર કરવામાં આવે વિથ ટેગ્સ, અને એ જે ટેગની ડિટેલ છે એ ફક્ત ને ફક્ત સિક્યોર્ડ સર્વર્સની અંદર મૂકવામાં આવે, જેમ કે રિઝર્વ સર્વર્સ કહેવાય, ઇસરો છે, એ બધાના જે સર્વર્સ હોય એ રિઝર્વ સર્વર્સની અંદર હોય અને એમના જે આઈપી એડ્રેસ હોય એ રિઝર્વડ આઈપી એડ્રેસીસ હોય. તો અગર એની અંદર આ વસ્તુઓને નાખવામાં આવે અથવા એ રીતના કોઈ એક સિસ્ટમ સેટઅપ કરવામાં આવે તો 100% કોઈ પણ હેકર જે છે ઇન્ટિગ્રેટ એની અંદર નહીં ઘૂસી શકે અને બચી શકશે આ વસ્તુઓ. તો ચોક્કસથી અગર આ વસ્તુઓને ટેકનિકલી ઇમ્પ્લિમેન્ટ પ્રોપરલી કરવામાં આવે અને એના ઉપર જો ધ્યાન આપવામાં આવે તો 83 કંટ્રોલ્સ તો હું નહીં કહેતો કે બધે બધા કમ્પ્લાયન્ટ થશે જ બધી કંપનીઝથી, પણ જેટલા થાય એના ઉપરથી આપણે કઈ રીતે સાયબર ક્રાઇમ્સ અટકાવી શકીએ છીએ એ જોવું ખૂબ જ જરૂરી છે. જી યજ્ઞભાઈ.
બિલકુલ બિલકુલ. તો હવે જોવાનું એ રહ્યું કે જે પ્રમાણે અત્યારે તો સાયબર ફ્રોડ રોકવા માટે તો અત્યારે સરકાર ક્યાંક મક્કમ જોવા મળી રહી છે, ત્યારે હવે આગામી સમયમાં કયા પ્રકારના નિર્ણયો લેશે અને કેવી રીતના નિર્ણયો લેશે, કારણ કે અત્યારના સમયમાં ક્યાંક જે એપ્લિકેશન અત્યારે તો બેકગ્રાઉન્ડમાં કેમેરો અને માઇક્રોફોન વાપરવા પર પ્રતિબંધિત બાબત જોવા મળી રહી છે. તો હવે જોવાનું એ રહ્યું કે શું સાયબર સિક્યુરિટી વધારવામાં આવશે કે પછી આ પ્રકારના પ્રતિબંધ જ જોવા મળશે. પાર્થોભાઈ અને આસ્થા, આપ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમ મને આપશો. નમસ્કાર.